લે લે રોટલી ખા.
નહીં કાંઈ ભૂખ્યું નથી.
ભૂખી નહીં હોય, સારું મૂકી દે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
કેમ છે?
કેમ છો બધા?
સારું.
કા હવે જો
હમ કેવી છે ગરમી?
અને આ લાઇટના હિસાબે અંજવાળું થોડું નથી પડતું.
વરસાદ લાઇટના હિસાબે ને વરસાદ ઓછો આવે છે ને એના હિસાબે બાફ થાય છે.
હા,
હમ એમાં અમારે આ થોડું કારખાનું એવું છે, કારખાનું કારખાનું એવું છે કે નહીં, અહીંયા અમારે ગરમીનું પ્રમાણ વધારે છે અંદરની સાઈડ, બારી બારી કોઈ નથી.
હમ વધારે છે. હા, એવું થાય કા બારી બે
હમ હજી જગ્યા ચેન્જ કરવાની છે, પણ થોડુંક મેં કીધું આ બધું રાજા પડી જાય પછી.
થઈ જાય.
અહીંયા પાણી પડે છે અમુક જગ્યાએ, સમજ્યા?
હવે નવ વાગી ગયા છે ને નવ ને પાંચ થઈ ગઈ છે ને હવે મારે જવાનું છે હોસ્ટેલે, પછી મારે મોડું થશે.
એટલે હમ હાલો ત્યારે પછી મળીશું.
તો હવે મળશું આજે, પછી બે વાગે છૂટી જશે.
હમ
એટલે આજે હવે બે વાગે મળશું. બે વાગે તો નહીં, પણ પછી થોડુંક ઘણું કામકાજ કરીને હમ ત્રણેક વાગ્યા હવે મળશું.
ત્રણેક વાગે
તો હાલો હવે મને મૂકવા આવે છે. ખાલી મારા ચશ્મા જ લેવાના છે. હાલો હવે હું જાઉં. સવા નવ આઈના થઈ ગયા છે. ગાય માટે રોટલી લેતી જાઉં. ગાય બહાર ઊભી. ગાડી કઈ બાજુ મૂકીશ?
બાર રોડે
ઓલી બાજુ કે આ બાજુ?
આ બાજુ. હમ
ચશ્મા લેતા આવજો.
અરે
ના ના ભાઈ, આજ મોડું થઈ ગયું. હા, આજ મોડું થઈ ગયું જવાનું. બે વાગ્યા સુધી હોય પણ તો મોડું થઈ ગયું. એ જો ભોળાનાથનું મંદિર છે. હેલો, આપણે ગાયને રોટલી દે દઈએ. અહીંયા તો ઘણી બધી ગાયો છે. જો લે લે રોટલી ખા.
નહીં કાંઈ ભૂખ્યું નથી.
ભૂખી નહીં હોય, સારું મૂકી દે.
ચાલો જો ત્રણ ને દસ થઈ ગઈ છે અને હું ઘરે આવી ગઈ છું. પહેલાં ઓલા ઘરે ગયા હતા રાધા વલ્લભમાં અમારા નવા ઘરે, અને હવે અહીંયા મેં કારખાનું કર્યું છે એટલે હું કારખાને પહોંચી ગઈ. એટલે હિરલે બનાવ્યો ચેવડો ને હું હવે ભગવાન કાનાને ચેવડો જારીને પછી હું હવે ચેવડો ખાવા બેઠી. હાલો બધાય ચેવડો ખાવા. એ ગયા છે કામ લેવા. આમાં કાના ભગવાન ચેવડો ખાજો. મોટા કાનાને ન્યા ઘરે રાખ્યા, નવા ઘરે. આ કાનાને લેતા આવ્યા. શું કરો?
બેઠો છો.
કેમ બેઠા આટા મારો?
કામ ઇસ્ત્રીનું કામ ચાલુ કરવાનું છે.
હમ
હમ
આમ ફરો તો માવો બાવો ખાધો.
ચા પીવાની છે હજી.
આજે સવારે આપણે કર્યો હતો વીડિયો, અત્યારે મને તમે તેડી ગયા બરોબર.
હમ
પછી ઓલા ઘરે ઘડીક ખોટી થયા.
હમ હવે વીડિયો બનાવી નાખો, હમણાં ઇસ્ત્રી ચાલુ થાય, ભાઈ ચાલુ કરે એટલે પછી બનાવ વીડિયો. કેમ છો બધાને? જો હવે ચાલો થોડું કામ આવી ગયું છે, હવે ચાલુ કરવાનું છે.
હમ
ઇસ્ત્રી આવી છે, હવે દસ વગાડી દેવાના છ.
હું ચેવડો ખાવ જો.
હમ તું ખાઈ લે ચેવડો.
ખાવો તમારે?
નહીં
હમ
હું ખાઈને આવ્યો, હવે નહીં. લાજરીક સાચી લઉં. હા, હવાઈ જાય હો અત્યારે વરસાદ.
કાંઈ વરસાદ આવતો નથી. આવે
હમ
વરસાદ આવે તો કાંઈક ગરમી ઓછી થાય.
હમ
અત્યારે માણસ બફાઈ ગયા. આજ તો એવું લાગે છે કે આપણે બેને મેચિંગ કપડાં બને એવું મને લાગે છે.
હમ
કા અને હવાનું લાલ ટી શર્ટ ભલે નાઇટ ડ્રેસ એ સેવડો બગડાવા માંડ્યા જો. હમણાં ભાઈ આવશે કેમ?
હમ ચાલો તારે હું હવે તૈયારી કરું બધી ઇસ્ત્રીની.
હા,
તો થોડીક વાર વાતું કર બ્લોકમાં.
ચા મૂકી દીધી હે ને?
હમ
હિરલે પણ દૂધ શેમાં મોકલું કા?
હમ આવો, આ તો તરી કાઢેલું હોય ને.
બધું દૂધ નાખી દીધું? હા, હાલો ચા પીવા કેમ?
હમ
સવા ત્રણ થઈ ગયા. અમે અહીંયા સિંગલ ચૂલો લાવ્યા છીએ અને એક અમારે ઇલેક્ટ્રિક સગડી છે. જો આ ચાપુવાળી નહીં, ફોન જેમ આને વાપરવી છે એમ ચા પાણી ક્યારેક બનાવવી. ચાલો અમારી ચા બની ગઈ છે ને હવે એને હું ચા આપી દઉં. હાલો ચા થઈ ગઈ તમારી.
હમ
લ્યો, પાટું ન મરાય હો. ભાઈ પીશે ચા?
બધી લીધી
હો, થોડું ઘણું કામ ચાલુ થયું છે કા? અગિયારસનું મુહૂર્ત કર્યું હતું તે થોડું ઘણું કામ ચાલુ કર્યું છે, નવું કામ. કેમ લાગે છે? હે આવી જા, થાકી જવાય.
હમ
તમને કહતા કેમ લાગે છે એમ
શેનું?
કામ ને?
એ તો લાગે તો ખરું જ હોય.
હમ
આપણે દરજી રે, આપણે ફાવે.
હા, સેવડો મને લાગે હું આજના જ પૂરો કરવાનો છે.